નમસ્કાર મિત્રો, આ વાતોને ધ્યાનથી સાંભળજો. આ છ વાતો સીખી લો, લોકો તમને પસંદ કરવા લાગશે. નંબર એક, હંમેશા એવા વિષય પર વાત કરો જેમાં સામેવાળા પણ રસ દાખવે. નંબર બે, જેમનાથી વાત કરી રહ્યા હોય એ વ્યક્તિને સ્પેશિયલ ફીલ કરાવવાની કોશિશ કરો. નંબર ત્રણ, લોકોની મદદ કરવી અને એમનું સન્માન કરવા વિશે વાત કરો. નંબર ચાર, લોકોને મળતી વખતે ચહેરા પર હંમેશા મુસ્કાન રાખો. નંબર પાંચ, જ્યારે લોકો તમારાથી વાત કરે તો એમાં રસ લો અને એમની વાતોને ઇગ્નોર ના કરશો. નંબર છ, જ્યારે લોકોથી વાત કરો તો એમને એમનું પ્યારું નામ લઈને વાત કરો. જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલ.